જંત્રીમાં થયેલા ભાવ વધારાનો વિરોધ નોંધાવવામાં આજે બનાસકાંઠા બિલ્ડર સહિતના લોકો એકઠા થયા હતા. પાલનપુરના લાલ બંગલાથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી મૌન રેલી યોજી ભાવ વધારો પરત ખેંચવાની માંગ સાથે રજૂઆત કરી છે. આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. સરકાર દ્વારા જંત્રીના ભાવ વધારો કરવામાં આવે છે, જેને લઈ સમગ્ર રાજ્યના બિલ્ડર એસોસિએશનમાં વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા ક્રેડાઈ એસોસિએશન દ્વારા આજે પાલનપુર લાલ બંગલા વિસ્તારમાંથી મૌન રેલી કાઢી કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવ્યું હતું. સરકાર દ્વારા જંત્રીનો ભાવ વધારો પાછો ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. આ રેલીમાં બનાસકાંઠા ક્રેડાઈ એસોસિએશન સહિત મોટી સંખ્યામાં બિલ્ડરો અને સાઇટ ઉપર કામ કરતા કર્મચારીઓ જોડાયા હતા. જંત્રીના ભાવ વધારાથી બિલ્ડરો તો નુકસાન છે, સાથે સાથે લોકોને પણ નુકસાન છે. જે જંત્રીનો અત્યારે 100 ગણો ભાવ વધારો છે અને જેનાથી લોકોને પણ મકાન ખરીદવાની તકલીફ પડી શકે છે, તેમના પર બોજો પડી શકે છે. બિલ્ડરો સાથે અનેક લોકો જોડાયા છે, શ્રમિકો, કપચીવાળા, રેતીવાળા, આ તમામ લોકો જોડાયા છે, ત્યારે તેમની રોજી પર અસર થઈ શકે છે. તેમની માંગણી છે કે સરકાર એક સાથે આ વધારો કરે એ યોગ્ય નથી. 10% અથવા 20%નો સરકાર વધારો કરે તો બિલ્ડર એસોસિએશનને પોસાય તેવું છે, પરંતુ સરકારે જે જંત્રીમાં ભાવ વધારો કર્યો છે તેનાથી બિલ્ડરો અને લોકો પર પણ અસર પડે છે. બિલ્ડર સાથે સંકળાયેલા જે શ્રમિક વર્ગ છે તેમને પણ અસર પડી શકે છે. એટલે સરકારને બિલ્ડરોને વિનંતી કરી છે કે અત્યારનો જે ભાવ વધારો છે, જે જંત્રીમાં સરકારે કર્યું જ છે, તે પાછો ખેંચાય, નહીં તો આગામી દિવસોમાં બિલ્ડરો આંદોલનના માર્ગે વળશે.
આજરોજ બનાસકાંઠા ક્રેડાઈ જે સૂચિત જંત્રીનો વધારો સરકારશ્રી કરેલ છે, એના સામે 1000 બિલ્ડર મિત્રો સાથે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. આ વધારો અસહનીય છે. આનાથી નાના નાના લોકોને જે ઘરનું સપનું છે એ પણ રોળાય એવું છે અને શહેરના વિનાશ થવા માટે આ જંત્રીનો વધારો થયેલો છે એવું લાગી રહ્યું છે. 15થી 20 ગણી જંત્રી વધારો એટલે બહુ અસહનીય કહેવાય. આને કોઈ પણ સર્વે વગર કેવી રીતે મૂકી દીધી છે એ જ કોઈને ખબર નથી. માટે આ જંત્રીના વિરોધમાં ક્રેડાઈ, આખું ગુજરાત ક્રેડાઈ સામેલ છે અને ગુજરાત ક્રેડાઈ જો જંત્રી લાગુ કરશે એપ્રિલમાં તો આનાથી પણ ઉગ્ર આંદોલન થવાની શક્યતાઓ છે.